ભાવનગર શહેરના રઘુકુળ વિદ્યાધામ ખાતે સપ્તશક્તિ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. સપ્તશક્તિ સંગમ કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ નિમિત્તે સમગ્ર દેશભરમાં કરવામાં આવી રહ્યું છે. સમગ્ર દેશની અંદર પચાસ હજારથી વધુ સપ્તશક્તિ સંગમ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને નાના મોટાનો ભેદ ભૂલીને રાષ્ટ્રને એક તાંતણે બાંધવા અને રાષ્ટ્રના વિકાસ માટે તત્પરતા દાખવી હતી.
આ કોઈ આપશે નહીં આપણે. કેવા છીએ આપણે? એને આવા વિચાર કરજો એટલે તમને તરત થશે કે આ રીતે આપણે આવી એવું આપણે ગીતાની અંદર ભગવાને કહ્યું છે, દાતવ્યમ ઇતિ યદાનમ. દેવા માટે દેવાનું, બસ. શું કામ દેવાનું એવું કાંઈ કારણ નથી. આપણને આપણું રક્ષણ કરે અને દાન આપવું. અઘમ પાપા, એ પોતાનું પાપ ખાય છે અને સ્તેન એવ એ ચોર છે. આવું બધું ગીતામાં કહ્યું છે, પણ આપણે તો વાંચીએ તો ખબર પડે. એ ગીતા વાંચો, રોજ એક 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 શ્લોક વાંચો, તમને થશે ઓ આ તો બહુ જાણવા જેવું છે. તેરમા અધ્યાય. આપણે આપણી ઉપર એનો ઘણો બધો ઉપકાર છે, એનો એની ઉપર આપણો ઉપકાર થાય. આ બધી વાત ભૂલી જાઓ. દીયતે અનુપકારી, એ આપણું ભલું કરે. રંગ ચડાવું અબ મેં અપને રામ રીઝાઉં. આવું કબીરે કહ્યું કે હું હવે મારા રામને રીઝાવું છું. નક્કી કરીએ છીએ કે અમારા વાળ ધોળા થશે ત્યારે અમે એને કાળા નહીં થઈ જાય. આજથી અમે નક્કી કરીએ છીએ કે રોજ દેશને માટે એક એક રૂપિયો કાઢશું. સરસ મજાની પેટી રાખશું, એમાં નાખશું અને પછી જનાર્દન દાદાને પૂછવા જશું કે હવે અમારે આ આપવું છે, કેવી રીતે આપવું નેશનલ ફંડમાં. આ કરવા જેવું છે. જે કંઈ સારું જાણ્યું ને એ તરત જ પકડું. એક ગુરુદયાળ મલ્લિક કરીને એક બહુ